પતિના લાંબા આયુષ્ય અને સુખી દાંપત્ય માટેના પવિત્ર વ્રત કરવા ચોથની ધાનેરા ખાતે ભક્તિમય માહોલમાં ઉજવણી કરવામાં આવી. દર વર્ષની જેમ આ વર્ષે પણ સેવાભાવી સંસ્થા ભારત વિકાસ પરિષદ દ્વારા સામૂહિક પૂજનનું વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ ધર્મમાં કરવા ચોથનું વ્રત પરણિત સ્ત્રીઓ માટે એક વિશેષ મહત્વ ધરાવે છે. આ તહેવાર માટે મહિલાઓ આતુરતાથી રાહ જોતી હોય છે. ધાર્મિક માન્યતા અનુસાર આ નિરાહાર અને નિર્જળા વ્રત પતિ પત્નીના સંબંધોને મજબૂત બનાવે છે. ધાનેરા ખાતે પણ હજારોની સંખ્યામાં મહિલાઓ શ્રદ્ધાપૂર્વક આ વ્રતનું પાલન કરે છે. આ વ્રતધારી મહિલાઓ સામૂહિક રીતે વિધિવત પૂજા કરી શકે તે માટે ભારત વિકાસ પરિષદ દ્વારા દર વર્ષે સુંદર આયોજન કરવામાં આવે છે. ગઈકાલે સાંજે પણ મોટી સંખ્યામાં વ્રતધારી મહિલાઓ એકત્રિત થઈ હતી અને તેમણે વિધિવત રીતે ચોથ માતાની પૂજા કરી હતી. જાણીતા શાસ્ત્રી સત્ય મહારાજ દ્વારા પૂજા, આરતી અને કરવા ચોથની વાર્તા સાથે સંપૂર્ણ પૂજન વિધિ કરાવવામાં આવી હતી. સામૂહિક પૂજામાં જોડાવાથી મહિલાઓનો ઉત્સાહ બમણો થયો હતો.
ધાનેરા અંદર ભારત વિકાસ પરિષદના બેનર નીચે લગભગ છેલ્લા દસેક વર્ષથી સરલાબેન ચૌહાણ અને અમારા મહિલા સહભાગીતા સોનાલીબેન કોટડિયા, અનિતાબેન પટેલ દ્વારા બહેનોને એક જ જગ્યાએ સમૂહના અંદર કરવા ચોથનું વ્રત પૂજન થાય એના માટે આયોજન કરવામાં આવે છે. અને અહીંયા આગળ લગભગ ત્રીસથી પાંત્રીસ બહેનો સમૂહના અંદર ભેગા મળી અને વિધિપૂર્વક શાસ્ત્રના અનુસાર પૂજન અર્ચન કરી અને પોતાના સૌભાગ્ય અખંડ સૌભાગ્ય માટે ગણપતિ ભગવાન અને મા પાર્વતીને પ્રાર્થના કરી, પૂજન અર્ચન કરી અને બહેનો આખો દિવસ પાણી વગર નિર્જળા રહી અને ચંદ્રમા ઉદય થાય એટલા સુધી પોતાના પતિના આયુષ્ય માટે અને પોતાના અખંડ સૌભાગ્ય માટે તેમજ પરિવારની સુખ સમૃદ્ધિ માટે આ વ્રતનું પૂજન અર્ચન કરે છે.
અને ખરેખર છેલ્લા દસ વર્ષથી સંખ્યા ઘરે ઘરે વધી ગઈ છે. અમારી જગ્યા પણ અહીંયા નાની પડવા માંડી છે અને બહેનોની સંખ્યા દિવસે વધતી જાય છે અને બધા લોકો ભાવ ભક્તિ થઈ અને અનુસાર વિધિપૂર્વક ભગવતી મા પરાંબિકાનું પૂજન અને ગણપતિ ભગવાનનું પૂજન કરી અને પોતાની સુખ સમૃદ્ધિ માટે આશીર્વાદ પ્રાપ્ત કરે છે.
ભારત વિકાસ પરિષદના સામૂહિક પૂજન વિધિમાં દર વર્ષે વ્રતધારી મહિલાઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે, કારણ કે અહીં સંપૂર્ણ વિધિવત અને શુદ્ધતાથી પૂજા થાય છે. ભૂખ્યા તરસ્યા હોવા છતાં મહિલાઓએ કલાકો સુધી આનંદ સાથે આ પૂજામાં ભાગ લીધો હતો.
આજે ભારત વિકાસ પરિષદ દ્વારા આયોજિત જે કડવા ચોથનું વ્રત જે બહેનોએ કર્યું હતું, એમને સરસ એવી પૂજા કરવામાં આવી. હું આજે પહેલી વખત આ પૂજામાં જોડાઈ છું. આ કાર્ય દસ વર્ષથી ચાલે છે. મહારાજ સત્યમભાઈ શાસ્ત્રી દ્વારા સરસ એવી પૂજા કરાવવામાં આવી અને બધા બહેનોને બહુ જ મજા આવી.
ધાનેરામાં થયેલી આ ભવ્ય ઉજવણીએ સાબિત કર્યું કે આજના આધુનિક યુગમાં પણ આપણી સંસ્કૃતિ અને તહેવારોનું મહત્વ અકબંધ છે.